નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છે ભોળાદ અને તમે જોઈ શકો છો સામે દાદાના ખાંભીના દર્શન કરાવીશ અત્યારે હું. અને મિત્રો, બેઠકની બધી માહિતી પણ હું તમને આપવાની છું, તો મારા આ લાઈવ સાથે તમે જોડાયેલા રહેજો. સૌ પહેલાં તો આપણે દાદાના ખાંભીના દર્શન કરી લઈએ. આજે મંગળવાર છે અને આજનું લાઈવ છે. તો મિત્રો, તમે દાદાના દર્શન કરી લો. કોઈ પણને તકલીફ હોય એ લોકોને આ લિંક મોકલી દેજો, જેથી ઘરે બેઠા દાદાના દર્શન કરે.
હાલો. હા, આવતું રહેવું અંદર.
જેને પણ તકલીફ છે એ લોકો દાદાના દર્શન કરી લો. આજે મંગળવાર છે અને આજે પણ ઘણા ખરા ભક્તો આજે આવ્યા છે.
મેં આગળ આપે દેનો.
આટલી ગરમી હોવા છતાંય તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બધા આજે આવ્યા છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. જય મા મોગલ લખજો. કયા ગામથી છો, બેઠક ક્યારે ચાલુ થશે એ હું માહિતી તમને આપવાની છું. વધુમાં વધુ જોડાઓ મિત્રો, આ લિંક શેર કરો જેથી તમે ઘરે બેઠા દાદાના દર્શન કરી શકો. આજે મંગળવાર છે. કાલે અમે લોકો ભોળાદ નહોતા આવ્યા એટલે અમે કાલના તમને દર્શન સોમવારના અમે નહોતા કરાવ્યા, પણ આજે અમે આવ્યા છીએ એટલા માટે દાદાના દર્શન લાઈવ કર્યું છે. અહીંયા ખૂબ ગરમી છે અત્યારે. જય સુરાપુરા દાદા.
મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. વધુમાં વધુ જોડાવ, ઘરે બેઠા દાદાના દર્શન કરો. આજે live દર્શન છે ભોળાદથી. મિત્રો, અમે દાદાના બેઠકના પણ વિડીયો અમે મૂકીએ છીએ. અને મિત્રો, હવે અમે ટૂંક સમયમાં તમને મેં મંદિરોના પણ અમે દર્શન કરાવીશું. જે આઈમાના બધા મંદિરો જ્યાં જ્યાં છે એ આઈમાના દર્શન કરાવીશું. અને મોગલ માના મંદિર પણ જેટલા છે અમે અગાઉ પણ અમે બતાવેલા છે મંદિર, અને હજી પણ જે બાકી રહી ગયા છે એ મંદિર પણ અમે બતાવીશું. તો ભક્તિ અમૃતને સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, વધુમાં વધુ જોડાવ અને બેઠક ક્યારે ચાલુ થવાની છે એ પણ હું તમને બતાવીશ, તમને જાણ કરીશ. તો જે લોકોના જોડાયા હોય એ લોકો જોડાઈ જાઓ. danbha bapu અત્યારે એમના અંદર રૂમમાં છે. મિત્રો, અમે લોકો હવે આઈમાના દર્શન કરાવશું, મોગલમાના મંદિરના દર્શન કરાવીશું. મંદિરે અમુક મંદિર જે લોકો તમે લોકોએ નથી જોયા હોય, ત્યાં તમે ગયા નહીં હો, એ મંદિરના પણ અમે તમને દર્શન કરાવીશું ભક્તિ અમૃતના માધ્યમથી. મિત્રો, હવે અવાજ આવે છે મારો? તમારા સુધી અવાજ મારો પહોંચે છે? પહોંચતો હોય તો હા લખજો મિત્રો. મિત્રો, અત્યારે દાદા એમના રૂમમાં છે ને હમણાં જ બહાર આવ્યા હતા. ફરી આવશે એટલે હું તમને, જો આવશે તો હું તમને દર્શન કરાવીશ દાદાના.
જય surapura dada. મિત્રો, આ લિંક જેને પણ ઘરે બેઠા હોય, જે નથી આવી શકતા એ લોકોને મોકલી દેજો. લાઈવ ચાલે છે આજે, ભોળાદથી લાઈવ છે, તો દાદાના દર્શન કરી લે ઘરે બેઠા જે લોકોને તકલીફ છે. અને હા મિત્રો, સોમ મંગળ અમે દાદાના દર્શન તો કરાવીશું જ, તોય એના પછી અમે આઈમાના મઢે જઈને અમે આઈમાના દર્શન, એમના મંદિરે શું વ્યવસ્થા છે, શું નથી, જમવાનું રહેવાનું કેવું છે, કોઈને જવું હોય તો એ જગ્યાએ તમે જઈ શકો, એનો અમે તમને ટોટલી વિડીયો અમે બતાવીશું, બધી માહિતી આપીશું. એ ટૂંક સમયમાં અમે આઈમાના મંદિરો અમે તમને બતાવીશું મિત્રો. અને સોમ મંગળે અમે દાદાના અહીંયા live દર્શન તમને કરાવીશું. બસ મિત્રો, તમારા લોકોનો સપોર્ટ અમને બસ આવો જ મળતો રહે. આજે bhakti amrut જે પણ છે એ દાદાના આશીર્વાદ ને તમારા લોકોના સપોર્ટથી જ આજે bhakti amrut જે પણ છે તમારા થકી જ છે. તો મિત્રો, બસ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો અમને. અમે ગુજરાતના બને એટલા મંદિર અમે તમને બતાવવાની કોશિશ કરીશું. મિત્રો, તમારા નજરમાં પણ કોઈ જો સારું અને જ્યાં વિશ્વાસ અને શ્રદ્ધા રહે એવું મંદિર હોય તો કોમેન્ટ બોક્સમાં અમને કહેજો, એનું એડ્રેસ મોકલજો, જેથી અમે લોકો પણ ત્યાં જઈને શૂટિંગ ઉતારીએ અને તમને લોકોને બતાવીએ. તમારા કોઈ ગામમાં કોઈ આવું સારું મંદિર હોય જ્યાં આપણા ભક્તોને શ્રદ્ધા અને વિશ્વાસ બેસે એવું મંદિર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો બેઠક ક્યારે થવાની છે એ હું તમને બતાવીશ. પેલા દાદાના દર્શન કરી લો.
જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. જય દાદા, જય મા મોગલ. બેઠકની માહિતી હું આપીશ, તમે પહેલાં દાદાના દર્શન કરી લો. live અત્યારે જે દર્શન ચાલી રહ્યું છે દર્શન કરી લો. તો અત્યારે પણ આવી ગરમી છે પણ તોય ઘણા ભક્તો આવ્યા છે. બેસી ગયા. મિત્રો, અત્યારે આવી ગરમી છે તોય ખાસા ભક્તો અત્યારે અહીંયા આવ્યા છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે સામે હજી દાદાનો પાઠ ઉત્સવ પૂરો થયો એને મહિનો પણ નથી થયો અને બધું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો કે બધું ખોલવાનું કામ ચાલે છે અને એ બધું પૂરું થાય અત્યારે એ બધામાં બધા અહીંયા લાગ્યા છે. અહીંયા બધું ખોલવાનું કામ ચાલી રહ્યું છે. એ બધું પૂરું થઈ જશે પછી બેઠક ક્યારે છે એ ડિક્લેર થવાની છે, એટલે ટૂંક સમયમાં પણ બેઠક ચાલુ થશે ખરી. તમે bhakti amrut સાથે જોડાયેલા રહેજો. દાદા સામે જે રૂમ છે એની અંદર છે દાદા. તમે લોકો જુઓ કે આ લોકો ચપ્પલ વગર અહીંયા સેવા એટલી આપે છે. હા મિત્રો, લાઈવમાં અત્યારે તમે મને નંબર લાઈવમાં તમે એડ્રેસ આપો છો, પણ લાઈવ પૂરું થશે એટલે તમારા લોકોની કોમેન્ટ જતી રહી છે. તો મિત્રો, આ વિડીયો જે હશે એ યુટ્યુબમાં રહેશે, વિડીયો રહેશે, તો વિડીયો તમે ફરીવાર જોવો કે વિડીયોની અંદર જાઓ ત્યારે ફરીવાર તમે કોમેન્ટ કરજો અને એડ્રેસ અંદર પાછું નાખજો, જેથી એડ્રેસ અમારી પાસે રહે, જેથી અમે લોકોને જવું હોય ત્યાં નંબર કોઈની પાસે હોય, મંદિરની અંદર ઓળખાણ હોય. જો કે ભક્તિ અમૃતનું ને તો બધા વિડીયો શૂટિંગ કરવા જ દે છે, પણ મિત્રો તમારી પાસે કોઈ સંપર્કનો નંબર હોય તો પ્લીઝ અંદર એડ કરજો.
જય સુરાપુરા દાદા. તો મિત્રો, હવે હું વિડીયો અહીંયા પૂરો કરું છું. તો મિત્રો, આ વિડીયો તમે જોજો. મિત્રો, આ વિડીયો અહીંયા જ પૂરો કરું છું, પણ આ વિડીયો તમે જુઓ ત્યારે એમાં તમે કમેન્ટમાં એડ્રેસ લખજો, જેને પણ મંદિરની માહિતી ખબર હોય, સારું અને શ્રદ્ધા અને વિશ્વાસ બેસે માણસોને એવું મંદિર હોય તો પ્લીઝ તમે અમને કમેન્ટ કરજો, આમાં લખજો. જય સુરાપુરા દાદા, જય માતાજી.